ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત સરકાર દ્વારા જે તમને સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજામાં ગુજરાતી વિષયનો પાઠ નંબર 8મો છે, છાલ છોતરા અને ગોતલા, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલા એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ 2 માં આવતા તમામે તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ વિભાગ એ, એમાં અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો, જેમાં પહેલું ઠોઠ નિશાળીઓ, તો એમાં આવશે બકુલ ત્રિપાઠી. બીજું હાસ્ય નિબંધ, તો હાસ્ય નિબંધમાં આવશે છાલ છોતરા અને ગોટલા. બ છે નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમાં લેખકના મતે ભારત દેશે છાલ છોતરા અને ગોટલાની નવી સંસ્કૃતિ વિકસાવી છે. ચોથું શિલ્પો, મૂર્તિઓ અને ધર્મ પ્રતીકોની આસપાસ નાળિયેરના છોતરા વેરાયેલા હોય છે. પાંચમું, લેખકે આંબાના ફળના પર્યાય રૂપે આમ્રફળ શબ્દનો ઉલ્લેખ કર્યો છે. લેખકે પાઠમાં બેફામ ગુજરાતી શાયરનો પણ ઉલ્લેખ કર્યો છે. ઓલિમ્પિકમાં કેળા ફેંક, અથવા તો અહીંયા મિત્રો એક થોડી ભૂલ છે પેલાની કે કેળાની છાલ ફેંકવાની ઓલિમ્પિકની વાત કરી હતી, તો અહીંયા આપણે કેળાનું રાખશું કે કેળા ફેંક સ્પર્ધા રાખવાનું હોય, લેખકે સૂચન કરેલું છે. વિશ્વમાં શ્રેષ્ઠ આંબા પરમેશ્વરે ભારત દેશને આપ્યા છે. એક વાક્યમાં ઉત્તર આપવાનો છે, જેમાં નવમો પ્રશ્ન, લેખકે ભારતીયોની કેવી કુટેવ પર કટાક્ષ કર્યો છે? તો લેખકે ભારતીયોની ગમે ત્યાં છાલ છોતરા ગોટલા કે ફોતરા ફેંકી ગંદકી ફેલાવવાની કુટેવ પર કટાક્ષ કર્યો છે. લેખકના મતે બીજા દેશના લોકો કેળા ખાઈને છાલ ક્યાં ફેંકે છે? તો લેખકના મતે બીજા દેશના લોકો કેળા ખાઈને છાલ પ્લાસ્ટિકની બેગમાં મૂકી ડસ્ટબિનમાં ફેંકતા હશે. 11મું, લેખકના મતે આપણે કીડીઓને ફોતરા કેવી રીતે પહોંચાડીએ છીએ? તો લેખકના મતે આપણે કીડીઓને ફોતરા એમના પર દયા કરી અને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. ભારતના લોકો કઈ સ્પર્ધામાં સુવર્ણ ચંદ્રક લાવે? તો ભારતના લોકો કેળાની છાલ ફેંકવાની સ્પર્ધામાં સુવર્ણ ચંદ્રક લાવી શકે તેમ છે. 13મું, આખો ઉનાળો આપણે ગલીઓ, શેરીઓ, માર્ગોને શેનાથી વિભૂષિત કરવામાં ગાળીએ છીએ? તો આખો ઉનાળો આપણે ગલીઓ, શેરીઓ, માર્ગોને કેરીના ગોટલાથી વિભૂષિત કરીએ છીએ. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખવાના છે. લેખકે ફિલ્મી શાયરના ગીતને જૂઠું કેમ કહ્યું છે? તો એક ફિલ્મી શાયરે ગાયું છે કે દિલ કે ટુકડે હજાર હોય, એક યહાં ગીરા એક વહાં ગીરા. હવે દિલનું શું કે છે કે આપણામાં કેટલાની પાસે એ હોય છે, બધા પાસે હોતું નથી. વળી જેની પાસે હોય છે તેનું દિલ તૂટે છે માત્ર જુવાનિયામાં જ. એટલે દિલના હજાર ટુકડા થાય અને એક અહીં ફેંકતા જઈએ અને એક ત્યાં ફેંકતા જઈએ, એવું સદભાગ્ય તો કોકને જ મળે છે. સદભાગ્ય તો કોકને જ મળે છે, પણ ફોફા ફોફા કે ટુકડે દો ચાર હુએ, એક યહાં ગીરા એક વહાં ગીરા, એક ગીત તો ગૌરવપૂર્વક આપણે ગાઈ શકીએ છીએ. શૈશવથી લઈને વૃદ્ધા અવસ્થા સુધીના કોઈ પણ આ કરી શકે. એટલે જ દિલના ટુકડા વેરાયેલા તો માત્ર કોલેજ કમ્પાઉન્ડમાં દેખાય છે, પણ ફોફા કે ટુકડે ઇધર ઉધર યહાં વહાં સબ જગહ ફેલે હુએ હે. આ માટે લેખકનું જે પેલા શાયરનું ગીત છે એને જુઠ્ઠું કહે છે. હવે 15મું છે, લેખકના મિત્રો પાસે શેનું કૌશલ્ય હતું? મિત્રો, આ જે ક્વેશ્ચન છે એ મને કોઈ જગ્યાએ સોલ્યુશનમાં મળેલો નથી, તો પ્લીઝ આ એક તમે તમારી મેળાએ ગોતી લેજો. પ્રશ્ન નંબર ઈ છે, નીચે આપેલા પ્રશ્નોના 7-8 વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે, જેમાં 16 છાલ છોતરા અને ગોટલા પાઠ આધારે આપણે શું શીખ્યા? તો અહીં સરસ રીતે આપણે એનું વર્ણન કરેલું છે, કારણ કે આ આપણા સ્વાધ્યાયનો ક્વેશ્ચન છે એટલે આપણને મળેલો છે. તો આનો તમે સ્ક્રીનશોટ લઈને લખી શકો છો અથવા તો તમે આનું વિડીયો પોસ્ટ કરીને પણ લખી શકો છો. 17મું છે, દયા જીવદયા પ્રેમના નામે લેખકે આપણે કઈ નબળાઈ પર અંગુલી નિર્દેશન કર્યું છે? તો અહીંયા આપણે તેનો ક્વેશ્ચન પણ લખેલો છે મિત્રો, તો એ પણ તમે સ્ક્રીનશોટ પાડીને લખી શકો છો. ત્યાર પછી સ્વચ્છતા અંગેના તમારા મંતવ્યો. તો આપણે સ્વચ્છતા અંગેના મંતવ્યો, જેમાં આપણા મંતવ્યો લખવાના છે. હવે કોઈ પણ બુકની અંદર આ મંતવ્યો લખેલા ના હોય, આ બધાની સોચ અલગ અલગ હોય, તો અહીંયા આપણે લખેલું છે મારા મંતવ્ય મુજબ અહીંયા સ્વચ્છતા એટલે શું એ લખેલું છે. તો આનો સ્ક્રીનશોટ પાડી અને તમે લખી શકો છો અથવા વિડીયો પોઝ કરીને પણ લખી શકો છો. હવે વિભાગ સી થી મિત્રો આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતું જવાનું છે.